આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરના તમામ નાના મોટા ધાર્મિક સ્થળોએ આજથી સ્વચ્છતા અભિયાનનો આરંભ થશે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે વિશ્વમાં કોઈ પણ મોટા મુદ્દા પર કોઈ નિર્ણય ભારતની સલાહ વિના લેવામાં આવતો નથી. ભારતે ઇસ્લામાબાદમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં બ્રિટિશ હાઈ કમિશનરની મુલાકાતનો વિરોધ કર્યો અને તેને ક્ષેત્રીય અખંડિતતાનું ઉલ્લંઘન ગણાવ્યું. દિલ્હીની પટિયાલા હાઈ હાઉસ કોર્ટે ગઈકાલે સંસદ સુરક્ષા ભંગ કેસમાં છ આરોપીઓને સત્યાવીસમી જાન્યુઆરી સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. દેશભરમાં આજે લોહરી, મકરસંક્રાંતિ અને ઉત્તરાયણના પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રણ મેચની શ્રેણીની બીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચ આજે સાંજે સાત વાગે ઇન્દોરના હોલકર ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. સમાચાર વિગતવાર. સમગ્ર દેશમાં નાના મોટા ધર્મસ્થળોએ આજથી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી સફાઈ અભિયાન હાથ ધરવા સૌને આહવાન કર્યું છે. તેને ધ્યાનમાં રાખીને રાજ્યના તમામે તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને પવિત્ર બનાવવા જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના મેમનગર વિસ્તારમાં રામજી મંદિર ખાતે અને ગાંધીનગર નજીક ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સામૂહિક સ્વચ્છતા સફાઈ અભિયાનમાં સહભાગી થશે. આ તમામ યાત્રાધામોનું પરિસર, ધાર્મિક સ્થળોના પ્રવેશ મુખ્ય માર્ગો તથા ભક્તોની અવરજવર થતી આજુબાજુની જગ્યાની સ્વચ્છતા વ્યવસ્થિત રીતે જળવાય તેવી ઝુંબેશ હાથ ધરવી, કચરો યોગ્ય જગ્યાએ સુવ્યવસ્થિત નિકાલ થાય તે રીતે કચરા પેટી તથા અન્ય વસ્તુઓનું વ્યવસ્થાપન ગોઠવી તેના કચરાનું યોગ્ય રીતે ડમ્પિંગ કરવામાં આવે તેમજ કોઈપણ સ્થાન ઉપર કચરો બિલકુલ ન દેખાય તેની ખાસ કાળજી લેવાશે. આ સમગ્ર અભિયાનમાં પદાધિકારીઓ, સહકારી સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો, વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ સહયોગ આપશે અને સમાજના તમામ વર્ગોને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થવા અનુરોધ કરાયો છે. અયોધ્યાના રામ મંદિરમાં રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા નજીક આવી રહી છે ત્યારે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નેતૃત્વ હેઠળની ઉત્તર પ્રદેશ સરકાર ભવ્ય અને દિવ્ય અયોધ્યા સજ્જ કરવાની તૈયારીઓમાં છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે એક દિવસની અયોધ્યા મુલાકાતે જશે, જ્યાં તેઓ અયોધ્યાના લતા ચોક ખાતે વિશાળ સ્વચ્છતા અભિયાનને ખુલ્લું મૂકશે, જે આજથી એકવીસમી જાન્યુઆરી સુધી ચાલશે. શ્રી યોગી રામ મંદિર નિર્માણ કાર્યની સમીક્ષા પણ કરશે. ત્યારબાદ તેઓ પચાસ ઇલેક્ટ્રિક બસો અને પચીસ ગ્રીન રિક્ષાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. ગઈકાલે એક સત્તાવાર નિવેદનમાં મુખ્યમંત્રી કાર્યાલયે જણાવ્યું હતું કે તૈયારીઓના ભાગરૂપે યુપી સરકાર ચૌધરી ચરણસિંહ ઘાટ પર દેશની સૌથી મોટી ફ્લોટિંગ સ્ક્રીન બનાવી રહી છે, જે પાછળથી આરતી ઘાટ પર સ્થાપિત કરવામાં આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા સંબંધિત કાર્યક્રમો તેમજ અયોધ્યાની વિકાસ યાત્રા બતાવશે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને ધ્યાનમાં રાખી ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જિલ્લા મેજિસ્ટ્રેટને નવ દિવસીય સાંસ્કૃતિક ઉત્સવની ઉજવણી કરવા તેમજ ઉત્તરાયણ પર્વથી બાવીસમી જાન્યુઆરી સુધી મંદિરો, ઘાટો, સંસ્થાઓ અને શહેરોમાં વ્યાપક સ્વચ્છતા ઝુંબેશનું નેતૃત્વ કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સમયગાળા દરમિયાન દીપોત્સવ, કળશયાત્રા, ધાર્મિક સ્થળોએ ટેબ્લોક્સ, રામચરિત માનસ પઠન, ભજન કીર્તન, પ્રસાદ વિતરણ અને વિશેષ સ્વચ્છતા અભિયાન સહિતની વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ યોજાશે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે વિશ્વમાં કોઈપણ મોટા મુદ્દા પર કોઈ નિર્ણય ભારતની સલાહ વિના લેવામાં આવતો નથી. મહારાષ્ટ્રના નાગપુરમાં મંથન ટાઉન હોલ બેઠકમાં તેમણે કહ્યું કે ભારત બદલાયું છે અને તેના વિશે વિશ્વની ધારણા પણ બદલાઈ છે. શ્રી જયશંકરે કહ્યું કે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને થોડા જ વર્ષોમાં તે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. આજે ઘણા દેશો તેની શક્તિ અને પ્રભાવ જોઈ રહ્યા છે. ક્વાડ અને બ્રિક્સ જેવા વિરોધાભાસી હિતો ધરાવતા દેશોના જૂથનો ભાગ બનવા અંગે બંનેને ભારત કેવી રીતે તાલમેલ રાખે છે તે પૂછવામાં આવતા વિદેશમંત્રીએ કહ્યું કે સ્વતંત્ર હોવું ભારતના સ્વભાવમાં છે અને તેથી જ ભારતે તેના હિતોનું ધ્યાન રાખવું પડશે. કોઈ બીજાની પેટા કંપની અથવા એન્ટરપ્રાઇઝ બનવાને બદલે જુદા જુદા લોકો સાથે તાલમેલ રાખવો પડશે. દેશમાં થયેલા ફેરફારોનો ઉલ્લેખ કરતા ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે વિશ્વ આજે ભારત તરફ આવ્યું છે અને દેશમાં પ્રતિભા વધવાથી વધુ રોકાણ આકર્ષિત થયું છે. એંસી કરોડ લોકોને મફત ભોજન આપવા અંગેના પ્રશ્નમાં વિદેશમંત્રીએ કહ્યું કે જો ગરીબ અને જરૂરિયાતમંદોને મફત આરોગ્ય સેવાઓ અને ભોજન મળે તો શું ખોટું છે? તેમણે કહ્યું કે દેશની જવાબદારી છે કે તે સુનિશ્ચિત કરે કે ગ્રામજનો વિકાસ યાત્રામાં સામેલ થાય અને સાચી પ્રગતિ માપવા માટે આ જરૂરી પણ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતે ઇસ્લામાબાદમાં બ્રિટનના હાઈ કમિશનર અને તેના વિદેશ કાર્યાલયના અધિકારીઓના તાજેતરમાં પાકિસ્તાન હસ્તકના કાશ્મીરના વાંધાજનક પ્રવાસને ગંભીરતાપૂર્વક લીધો છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારતની સંપ્રભુતા અને પ્રાદેશિક અખંડિતતાનું આવું ઉલ્લંઘન સ્વીકાર્ય નથી. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રાએ તે મુદ્દે ભારત સ્થિત બ્રિટનના હાઈ કમિશનર સમક્ષ વિરોધ નોંધાવ્યો છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું છે કે કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ભારતના અભિન્ન અંગ હતા અને હંમેશા રહેશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી બે દિવસ માટે ઈરાનની મુલાકાતે જશે. બંને દેશો વચ્ચેના ઉચ્ચસ્તરીય આદાન પ્રદાન કાર્યક્રમના ભાગરૂપે વિદેશમંત્રી ડોક્ટર હુસૈન આમિર અબ્દુલ્લાહ અનને મળશે અને દ્વિપક્ષી, પ્રાદેશિક અને વૈશ્વિક પ્રશ્નો વિશે ચર્ચા કરશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું છે કે રાજકીય સહકાર, સંપર્ક અંગેની પહેલો અને બંને દેશોના લોકો વચ્ચેના સુદૃઢ સંબંધો આ મુલાકાતની કાર્યસૂચિના મહત્વના પાસા હશે.
દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટે ગઈકાલે સંસદ સુરક્ષા ભંગ કેસમાં છ આરોપીઓને સત્યાવીસમી જાન્યુઆરી સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. દિલ્હી પોલીસે આરોપી મનોરંજન ડી, સાગર શર્મા, લલિત ઝા, અમોલ શિંદે, મહેશ કુમાવત અને નીલમ આઝાદના કસ્ટોડિયલ રિમાન્ડ પૂરા થયા બાદ કોર્ટમાં રજૂ કર્યા હતા. એડિશનલ સેશન જજ હરદીપ કૌરે તમામ આરોપીઓને સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. દિલ્હી પોલીસે તમામ આરોપીઓની ન્યાયિક કસ્ટડીની માંગ કરતી અરજી દાખલ કરી હતી. પાંચ જાન્યુઆરીએ છ માંથી પાંચ આરોપી પોલીગ્રાફ ટેસ્ટ માટે સંમત થયા હતા. આરોપી નીલમ આઝાદે પોલીગ્રાફ ટેસ્ટ કરવાનો ઇનકાર કર્યો હતો. આ ઉપરાંત આરોપી મનોરંજન અને સાગરે નાર્કો એનાલિસિસ અને બ્રેઇન મેપિંગ ટેસ્ટ માટે પણ સંમતિ આપી હતી. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર અખંડ પ્રભાતે રજૂઆત કરી હતી કે તમામ છ આરોપીઓના પોલીગ્રાફની જરૂર હતી. ઉપરાંત મનોરંજન અને સાગરના નાર્કો અને બ્રેઇન મેપિંગની પણ જરૂર હતી. લીગલ એડ કાઉન્સિલ અમિત શુક્લાએ બે આરોપી મનોરંજન અને સાગરના નાર્કો અને બ્રેઇન મેપિંગનું કારણ પૂછ્યું હતું. સંસદ સુરક્ષા ભંગ કેસમાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓ પોલીસ કસ્ટડીમાં છે. આ મામલો તેર ડિસેમ્બરે સંસદમાં સુરક્ષા ભંગ અંગે સંબંધિત છે. દેશભરમાં આજે લોહરી, મકરસંક્રાંતિ અને ઉત્તરાયણના પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. લોહરીને શિયાળાની લાંબી રાતોનો અંત માનવામાં આવે છે અને ઉનાળાના લાંબા દિવસોનું સ્વાગત કરે છે. શેરડીની લણણી સાથે સંબંધિત આ તહેવાર છે. પંજાબના ગામડાઓમાં શેરડીના પાકની લણણી પછી લોહરી ઉજવવામાં આવે છે. શેરડીના તાજા રસનો ઉપયોગ ખીર અને ગોળ બનાવવામાં થાય છે. આ તહેવારને સામાજિક સમરસતા અને એકતાનું પ્રતીક માનવામાં આવે છે. દરમિયાન ગુજરાતમાં ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરાશે. આ તહેવારને અનુલક્ષીને રાજ્યમાં પતંગ દોરી ખરીદવા માટે બજારોમાં લોકો છેલ્લી ઘડીની ખરીદી કરી રહ્યા છે. હવામાન વિભાગે આજે સારો પવન ફૂંકાવાની આગાહી કરતા પતંગ રસિયાઓ મોજમાં આવી ગયા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે લોહડીના અવસર નિમિત્તે લોકોને શુભકામના પાઠવી છે. રાષ્ટ્રપતિએ મકરસંક્રાંતિ, પોંગલ, માઘ બિહુ અને ઉત્તરાયણ પર્વના લોકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે પાકની લણણી નિમિત્તેનો આ તહેવાર પ્રકૃતિ પરત્વેના સન્માનના આપણા વારસાનું જીવંત ઉદાહરણ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આ તહેવારો દેશવાસીઓના પ્રેમ અને સૌહાર્દની ભાવનાને પ્રોત્સાહન આપે છે. ભારત આજે અફઘાનિસ્તાન સામે ત્રણ મેચોની શ્રેણીની બીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચ ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં રમશે. મેચ આજે સાંજે સાત વાગે શરૂ થશે. ઉલ્લેખનીય છે કે રોહિત શર્માની આગેવાની હેઠળની ટીમમાં વિરાટ કોહલી પણ આજની મેચમાં જોડાશે. ભારતીય ટીમ અગિયારમી જાન્યુઆરીએ પ્રથમ ટી ટ્વેન્ટીના અફઘાનિસ્તાનને છ વિકેટથી હરાવી શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. તાઇવાનમાં ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી ડીપીપીના ઉમેદવાર લાઈ જિંગ તે બહુ પ્રતિપક્ષીય રાષ્ટ્રપતિ તરીકે ચૂંટી આવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરના તમામ નાના મોટા ધાર્મિક સ્થળોએ આજથી સ્વચ્છતા અભિયાનનો આરંભ થશે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે વિશ્વમાં કોઈપણ મુદ્દો, કોઈપણ નિર્ણય ભારતની સલાહ વિના લેવામાં આવતો નથી. અને ભારતે ઇસ્લામાબાદમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં બ્રિટિશ હાઈ કમિશનરની મુલાકાતનો વિરોધ કર્યો અને તેને ક્ષેત્રીય અખંડિતતાનું ઉલ્લંઘન જણાવ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.